કકુડું ચમ આવતું નથી આજ તો મારું.
હા હા બરોબર. એટલે હું તમને શું કહેતો હતો, દુકાન ખુલ્લી છે ને? કાજી વિકોજી બોલ્યા? હોવે, દુકાન ખુલ્લી છે ને? 5 કિલો ગોળ અને ઘઉં લાવવાને લેતા આવજો ઘેર હો. એ હા, સારું હડો.
તલાજી.
અલા શું કહો શાંતિ?
હવ બોલો.
આ કેમ આમ આ હાપના જેમ હલી રહ્યા હો?
એ બધું જા દો.
હા,
5 કિલો ગોળ ચમ મગાયો?
ગોળ મહેમાન આવ્યો છે એટલે.
આયા કે નહીં આયા?
મહેમાન તો કાલના આવીને પડ્યા છે ઊંધા થઈને તાણ.
શું વાત કરો?
અને હોભળો, હું જઉં છું, મારા અડિયો વધારે ઘેર મોડું થાય.
એ સારું જો. ગળાની સોગન 5 કિલો ગોળ એટલે શીળો તો કેટલો બનાવ્યો છે. મેં યાર મારે જવું પડશે ખાવા.
એ પાવડી લેતા આવજે, હેડજે.
જાઓ કાકા.
ખેતરમાં જવું. આ રહી એટલે લાવવાની હતી તારા. તને થોડું શેતીનું કામ શીખવાડું એટલે ભણી જાય, થોડું કામ કરવાનું અને ભણવાનું તો ખરા જો પાઉ. ઓવા.
ભણવાનું કોમ ના હોય.
અલ્યા તારી. આવ.
લે એક વાત કહું, શીરો ખાલી કિલો ટાઈમ થયો.
હા બોલો. શું શીરો તો હમણાં કોઈનું ખેતરમાં આ મતલબ ગામમાં કોઈનું મયણું નહીં થયું.
મેણું કરવાની જરૂર નહીં. તલોજી લાલ પાઘડી વાળા છે ને,
મારી વાત સાંભળો. તમે મળતા હોય તો હાલ લાડવા અને શીરો બધું ખાવા આવીએ અમે તો.
હું તને પટાઈ દે હમણાં, પછી મજા નહીં આવે. મુખી વાત કરવું હોય તો તલાજી છે ને લાલ પાઘડી વાળા, 5 કિલો ગોળ મગાવ્યો.
હા, શું વાત કરો?
5 કિલો એટલે શું કહેવાય?
5 કિલો ગોળ એટલે કોઈ મહેમાન મહેમાન આવી એવું
કાલનું આઈને મહેમાન ટળ્યું પીધું ગળાની સોગન.
કાલનું ઇન્ટરવ્યુ આપણું કોઈ હોજે ના આલ્યા.
શું વાત કરો? તો આ બધું મેલો ને સારું, આપણે ત્યાં જઈએ ને રોમ રોમ કરતા જઈએ, મહેમાનને શીરો ખાતા જઈએ, બરોબર?
ગધવો ગધવો ભરવો આજ તો. એ છોકરા હેડ ના શીરો આજ તો.
5 કિલો ગોળ નહીં લેવો ભાઈ.
અરે તપેલા તપેલા માર્યા.
ગળાની સોગન.
અલ્યા લે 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 લે.
અરે ચમ પણ આમ કરો છો, કોકને કસરત કરવા દેતા નહીં.
એટલે મન તો લાગ્યું તલાન ગળદા દોશીએ ગળાની સોગન.
અને હવે ડોહા તારે આટલી ઉંમરે હું કસરત કરવાનું રા બીડે ખોટું.
અલ્યા
અમે તો લાગ્યું કે તમે આ પડ્યા તમે જો ચંપલ ને ચંપલ.
હું પડતા પડતા હાલ રહી ગયો હમણાં, જોત હમણાં હોડું ફૂટી જોત મારું હમણાં ગળાની સોગન.
અલ્યા હોમાં શિયાળો આવે છે, થોડી કસરત કરો તો ફેફસા બધા હમા થાય.
પણ શિયાળો આવે, શિયાળામાં જ કસરત કરાય.
શું કીધું?
શિયાળામાં જ કસરત કરાય, ઉનાળામાં ના કરાય.
અલ્યા પણ હોમાં
ચોમાસું હા તો તોય પડશો ને તો આ તો પડ્યો એના લીધે.
હું તો પડતા પડતા રહી ગયો.
એ બધું વાત જવા દો, પણ મને સમજાતું નહીં કે તમે કદી ને કદી ને આજ ચેમ આયા એમ કહો.
હા.
એ તો એમાં ચેવું હતું ખબર?
હા
એમાં ચેવું હતું ખબર? હા, કે આપણે કદી ભાઈઓ રહ્યા ને ભેગા નતા રહેતા, બરોબર?
હમ
એટલે અમે ચા પાણી કરવા આવ્યા હતા અને ભેગા થોડી વાતો વાતો સુખ દુઃખની વાતો કરીએ.
બરોબર.
હમ
હા, હવે સમજણ પડી કે મારજે પરોણ હપ્તે આખી હોજવાણ ના ખજા. હવે ખબર પડી આ કોક કોક લાલચ લોભી લૂંટાઈ વાળું છે, મને ખબર પડી છે હવે.
હા, આપણે બધા ભેગા રહીએ ને હળીમ ભળીને રહીએ.
હા તો હેડો ખાટલો બાટલો ઢાળવા તો બેહવા તો આયા સ્પેશિયલ આજ તો ટાઈમ લઈને.
એવું હ?
હોવા.
એટલે આ પણ ડોશી ને ઘેર ચા પાણી ચોત કરશો? ડોશી જે કંકોડા વેણાજી હ.
આ તો પોણી તો પો.
આ પોણી પાવ.
હા
એટલે આ ડોશી અલ્યા આ જ નહીં લાગતી.
આટલું ના ટાળવો તો પછી અમે તો ભોય બેસી, ચોખ્ખી વાત છે, ભોય બેસી તો.
મોસોય નહીં.
બેસીએ.
એટલે છોકરા આ કોણ હ?
મારો છોકરો હવું.
તો મોસો બોસો લે મેલજો, મને હારું દુખાય હાથે. એ તો આ તો ટેકો કરે કેજો.
તમારા ઘરમાં તમારા ઘરમાં અમે ના જવાય.
જતા
એવું હા? અલ્યા ના ના, અમારા ઘરમાં કોઈ યાગે નહીં ભરી, ચાલ લઈ આવજે.
જા જા ખુરશીઓ જ ખુરશીઓ લેતા જાય.
હો
ખુરશી લાવો.
હા
ખુરશી અલ્યા
અલ્યા લે તલાજી, તમારે તો પાયા વગર નત ખા
અલ્યા
આપણે બે લાવો ભાઈ, તમે નથી બેસી ના ભાઈ, પડી ચોખ્ખું કહું છું.
ખુરશી પણ પડશો.
પણ તમારો છોકરો તમારા જેવો જેવો છે. બોલો, ખુરશી લાવ્યો મેં ભાજી લાવ્યો
પણ તમે ઘેરથી જ લાયો, એને જે જડીએ જ લાવો.
તમે લેતા આવજો ગળાની શોખીન
તમે ખાટલો લેતા આવો.
કર્યો કર્યા જેવો.
હવે મારા છોકરાને થઈ ને તમારા ઘરનું ખબર હોય.
તાણી બેસી લે બેસ પણ આમ.
શું ખબર મને જવા દો.
હા કદો
હા એ લ્યો ખાટલો એ પડ્યો ભૂ નહીં કોઈ.
તો ટેકવા લે બેઠો હું.
હા હા,
ના રે ભાઈ, ઉભો થા, આપણે બે પડશું, ચોખ્ખું કહું હું તો. આ ઘરમાં લાયકી તો શી પાછા કે વાજુ છે
આ જો તો ખરા ડોશી વગરની જિંદગી જોજો. આ જો મોસા ઉપડતા ના હવે શું કરવાનું? હા હવે પહોંચ્યા છીએ, તૈયારી જ છે પણ.
હોરવાળા
અને જો ગણો એમાં તો ત્રણ જેડીનો વાગો વાગો થઈ રહ્યો છે.
તો ખાવા જ આવવાનો છે આપણે તો.
બે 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 બે
અલે એ વેટાઈ
પણ આમાં બે કે ખાઈ ખાઈને આ શું કહેવાય?
ખાવા તો આયા.
બંધ થઈ જાઓ, ખાવા બધું પાસે.
હોવા લ્યા.
શું કહો બીજું, તમારા આત્માની શાંતિ ને?
આવો, તમારે બોલો ભાઈ.
એ હું શું કહું લ્યા, એવી મેઠી મારી, એવી મેઠી મારી કે શીરો ખાવા મળી જાય એમ હોમે બી હાથ કે લે શીરો ખા.
હા,
એ જ ના
તું મારા આ બાજુ બેઠી એટલે હું પેલી બાજુ બેહું, ને મારા પાછું અવળું જાય છે, ચોખ્ખું કહું.
નહીં જાય, નહીં જાય તું.
ના રે ભાઈ, મારા અવળું જાય છે કહું છું.
શું સસુર્યું કરો બે જણા? શું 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 કરીને કોની વાતો કરો હો?
તમે ગોળ
કેવો ચાલો આમ શેતી બેતી
શેતીના વરસાદ છે, કોઈ વાયુ જ નહીં.
ખોટવા આયા હતા
ના ના, ઢેપો વાય આવડે ને આવડો.
ભૂંગળો વાયો તો પેલો ભૂંગળો
એવું?
હોવ
અને શું કહેતો તો હું? અલા અલા એ હું પૂછું, મારે તો કોઈ શબ્દ જ નહીં.
એટલે મેં ભૂલી ગયા
એમ કે મહેમાન તો એવું બધું કોક પૂછો કે લે.
મહેમાન પૂછ્યું તો કોક અને મજા નહીં આવે.
ના, હા,
હું
હું કોક પૂછો ને, કોઈ બાવળી બાવળી કાપવાનું હોય તો એમ પૂછો ને.
આ પૂછતો તો કે બાવળી બાવળી કાપવાના મજૂરીમાં
બાવળે ના, કાલે તો એક પાડ્યો તો તે હવે સાપડું કાલ બનાવવાનું છે હવે.
એવું હે?
હોવ
અમે ના બોલાયા,
અને ખાધું
હજી હવે ખાવાનું છે, હજી ડોશી આવશે બનાવશે તાણ ખાશો કતા શું અડસેલો ખાઈએ તાણ મેળાવ.
હજી હવે ખાવાનું હોય.
તે મળશે લ્યો.
તાણ હાલ તો કોણ બની હાલ તાણ?
એવું એમ?
હું બધા મહેમાન મોડી છે. મહેમાન
મને લાગે વેટિંગમાં છે બધું. અલ્યા અલ્યા છોકરા એ અલ્યા એ પડે લે.
એ હા ઓને કર્યું. આ લાવો જો આ 700 રૂપિયાની ખુરશી
આ દોત કાઢા ભાવ પડીને.
તાર કઈ કી થાપ તારા દોત પાડી નાખતો તારા મને.
વો
પરે જો.
તલામાં તમે ખુરશી તૂટી ગઈ યાર.
આ બધા તું એ તાર ડોહા જેવો છે, ખાધાની ખબર પડતી નહીં. લો આવા હાથ આ 700 રૂપિયાની ખુરશી બાજી કોણ હાલશે ઓના?
બસ હવે બાજુમાં બેઠો છું. ભાજેલી હતી જ,
તમારા ભાઈ
અરે ભાઈ,
ચોય બાજી નથી.
નાસી જતા, તમારા ભાઈ
પૈસા આલો, ચોખ્ખું કહું ભાઈ,
ભાજેલી હતી.
નાસી તલાબા.
હું તો પૈસા આલો, ચોખ્ખું કહું.
ડોહા આગળ વધારે કાયો ના થા ને પાટો મેલી કાઢશે.
આમાં મેલ્યા રે ઘરમાં
હા હો, તમે ઘેર મિલતા ને આ તો ગોડ મોકલું છે.
મેલ્યાવ રૂપિયા 700.
ઓવા ગોડું સારું ખબર નહીં પડતી.
બેજો લે ભાઈ તમે.
શીરો ખાવો ને મેકવું ના બેસ તું.
હું પેલું લાવજી ના હમણાં એકી ફેરા ઊંધું પડ્યું છે હમણાં. હાલ હમણાં તાર બે છે કઈ ગયો લે.
દારૂડિયા.
તારું માથું ફેવડી નાખ્યું તારા મને.
એ તું હનુ લે, મોટા થઈને હું બોલી લે.
તારું બોલો ને તારું છોકરું છે તો માર ખાશે હમણાં હાલ.
બેસ શાંતિ બેસ. થાપ આવ્યો હમણાં. હા ટાટકા ઉપર છે હમણાં તારા મન હમણાં.
ખુરશી સજી મારી, મારી ખુરશી જતી, ખુરશી જતી મારી.
હું ટાટકાવું ટાટકાવું તારું છોકરું છે તો માર ખાશે હોય તો ચોખ્ખું કહું.
ના ના બે.
શું?
હે તલાજી, અને શું કહેતો હતો, શેતીમાં આમ ચમનું હેડ હમ ખોટ વાયા સિવાય કોઈ બીજું?
હા, હાલ તો કોઈ
તમારે તો ઘણા બધા શેતર હી.
શેતર તો સેમ 13-14 વીઘા છે, પણ હાલમાં કશું આ ખાલી બાજરું બાજરું આવ્યો, ભેંસો ના ખાય એવું તાણ.
હા એવું હે.
મહેમાનની વાત કોક કરકી.
અને મહેમાન કઈ ના આયા હી? કોક વાત મળી મને
એટલે મહેમાન તો કાલનું આવીને પડ્યું છે ઊંધા ગોદે થઈને.
મહેમાન કાલ હોય પડ્યું છે
તો કાલનો શીરાનો પ્રોગ્રામ હશે એમ.
5 કિલો.
એટલે લગભગ 5-6 દાડા તો રહેવાનું જ હશે.
હા હા, હું તો કાયમ આવતો રહેવાનો.
મેળ તો
હું તો
હવે હું કહું વપડો,
તાર તો ચાલે.
એટલે બોલાવી છે.
હા બોલો.
હવે લણ ઘર હમું, કારણ કે મચ્છર ખાઈ જાય. જો આ ઢેમસે ઢેમસે તો જોયા.
ના ના ના, તમે મોય જઈને આયોજન કરો, અમે આવીએ.
એટલે આયોજન છે, હડો પણ ચા પાણી કરશે, બેસો.
હા તમે બનાવડાવો તો ખરા.
ના ના, આપણે બહાર બેસીએ આપણે.
હવે આ થોડું વાતાવરણ મસ્ત આજ સોયલો બોયલો જેવું છે એટલે.
મચ્છર ખાઈ જાય, આયોજન માં મચ્છર ખાઈ ગયા.
આમ એ પેટ ખાલી જ છે ને તારું?
મહેમાન મોય છે. હું તો હોવા,
3-4 પેટ કરવાના એમ હું તો કહી દઉં. હા
તું તો 3 કિલો તો ખાઈ જાય, 2 કિલો અમારા ભાગમાં આવશે એવું કરવાનું.
ના ના હેડ તને કિલો હાલ દે બસ.
તો શું તું તો લેટવો ને લેટવો જ જો આખી જિંદગી.
એટલે આ બંધાવની થાપ આવ્યો હમણાં.
તારું છોકરું પેલું તો માર ખાય છે, ચોખ્ખું કામ 500 ઉપર નહીં ખાવા દઉં હું તો.
એ હું કહું મહેમાન આવો કહેતા નહીં હે નિયન ચેવું લાગશે ખબર હે કે આયા એને ઘરમાં હોય.
હા
એ તો બહાર આયા નહીં પણ ઘરમાં ના આયા એવું.
હા, હેલો દાન કહેતા ઈ પછી માં તો લડવાનું થાય છે, પછી બાજવાનું થાય છે, ઓવા રાખજે પાછું.
ના ના એવું ના કરાય. હાલો લે તલાજી, તલાજી ચાલો.
અલા શું છે? અરે આવો કે આવો, બેહો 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 બેહો
ચંપલ ગાડલે શરમ વગરના મહેમાનમાં બેઠા છો એમ સારું ના લાગે.
બેહો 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 બેહો.
અરે એક અંધારો ગોટતા માં
આ તાર શું કહેવાય પેલું ભેંસો માટેના પાઇપ બાપા બધું ગડાઉન બનાવ્યું છે.
તો તમે રોવા હતા ને તમે
આ ઘરે ક્યાં ઊંધું પડ્યું છે.
હું તો વાડા નહીં ને પેલા કણ સાઈડમાં.
મહેમાન તો અહીં મહેમાન આવો કેતા હેડો, મહેમાન અંદર છે.
હો મહેમાન, તમે
અરે ક્યાં મહેમાનની વાત કરો તમે?
તમે કહો તો કે મહેમાન આયા મહેમાન આયા એક દાડાના
કાલનું આઈને પડ્યું છે.
અલ્યા ઓ હો હો, લ્યો મહેમાન બતાવો, હેડજો હડો.
મોય ઘરમાં છે,
બારી
હા બે હેડો બતાવો,
ઘરમાં છે. હા, બાર હોય ઝોપા
આ તો બહાર લઈ જઈ પણ
હડો
બેઠા છે બધું નથી.
મહેમાન મહેમાન હેડો બતાવો,
હું તો હોટલ લઈ ગઈ.
તમે હોકા
હેડજો હડો મહેમાન બતાવો, હડો એ હડો. એ આ રહ્યા મહેમાન, જો
હે
હે
જો જોયા
અરે મહેમાની,
આ મહેમાન
આ મહેમાન.
અરે એ આ તો ભોટેંગડું છે.
હે
તો બીજું શું કહતા તમે? મહેમાન મહેમાન કહેતા હતા.
પણ આ મહેમાન જે રીતે
આ કાલનું આઈને પડ્યું છે ઊંધા ગોદે થઈને.
પગારમાં કોઈ ભલીવાર આવતું નહીં, 125 રૂપિયા પગાર આવે છે, એમાં આઈને પડી રહ્યો.
250 થી ઘટી ગયો.
અને શું કરે, કોઈ ભલીવાર ડોશી કોઈ વધારે એમ જ નહીં.
એ બધું જવા દે, શીરાનું શું કરશો?
તું કે તું હે ને 5 કિલો ગોળ લઈને આવ્યો તો તું પૂછ.
ગોળ લઈને જતો રહ્યો ઓના ભાગનો.
નહીં, તું પૂછ ને.
અને શું ખુશખુશ કરો છો?
આવો આવો મહેમાન આવો તો કહીએ ને હવે. અરે એ પૈસા ભોય.
એ આવું ના હોય, આવું ના પી પીને કેમ દાડા ખરાબ કરો છો?
મારે ઘેર લઈ જવું ઉપાડીને.
હાલ એટલે છોડ્યાનું
ના ના ચાલશે. હા, બીજું બધું જવા દો.
જો તો લઈ જો,
મહેમાન
લ્યો હણો હણો, બહાર બેસીને કાં જો કે.
હું કહેતો તો અલા વાત કરકી લે તું એ.
હા, શું કહો હણો, કહો હણો.
એ બધું જવા દો. આ મહેમાન છે.
અદા શું કહેવાય?
આ તો પેલા ઝોપામાં આપણે તમે વાત કરતા કરતા જતા 5 કિલો ગોળવાળી એ
હવે મેં
હમ અલ્યા, એ તો અમાર ભેંસ વિવાણી છે ને, એટલે એના લઈ લાવ્યો ને થોડો વધ ગઢવા ને, એટલે પેલી વિવાહથી એના ઓલે લાવ્યો છે.
આયરા મહેમાન છે. હા, એટલે મહેમાન નહીં આયા તમારા ઘેર.
ઓન જો કે ઓને દાઢે પોલી પોલી ઓને શીલે બિહારો પોલી દાઢે છે ઓને.
સાચી વાત, સાચી વાત.
તું આયો તો ખાવા દોડીને દોડીને.
મારા ઘેર કોણ આવ્યું તું? હું ખેતરમાં હેડો તો
હટ, તમારું ભલું થાય
તું આયો તો ખાવા,
મારે પેલું પાણી ખેતરમાં ભરેલું, મારે ઘેર જવું તું.
લેટો.
તું આયો તો ખાવા.
હારું તલાજી, અમારી ભૂલ થઈ ગઈ, બસ અમે જઈએ.
ભૂલ નહીં ઓભળો.
હા,
હા, પેલી થોડી રહી ને આ હમી રાખો.
શું હમી રાખે જીવ?
ઓવ
એટલે બોલવામાં તમે કમ્પ્લીટ જ છીએ અને ખાવામાં શરમ ના રે અમાર તો.
જીભ નહીં, દાઢ કોણ દાઢ. હા,
ખાવા નહીં, તમે દાઢ બરસા થઈ જાય એમ કહો.
હા, થઈ ગયા, અમે ખાવામાં તો શરમ ના રે.
આપણે લગી રે ખાવાનું નહીં મરવાનું.
અને ઘેરે એવું મફતનું ખાતા એવું વધારે ના શીખશો એટલે આ થોડું હમું થાય.
બસ તલાજી હો, બસ બસ.
મફતનું ખાઈ ખાઈને તો ફૂટી નીકળશે.
ફૂટી આપણે છે.
એ ખાવા ઉપર ને પેટ ઉપર મને કોઈ નહીં કહેવાનું, મારું મગજ જતું રે.
હા,
હા,
આપણે ખાવા માટે નહીં મરતા.
પારકો ખાઈ ખાઈને ફૂટી નીકળશે.
મને હેરાન કર્યા.
રસ્તો ભૂલી ના જતા પાછા.
નહીં ભૂલીએ.
ના ના.